ધોરણ એક ગુજરાતી, એકમ બે, વરસાદની મજા, પ્રવૃત્તિ સાત, બગાસું ખાઓ, ઊંઘી જાઓ. આ પ્રવૃત્તિ વાર્તાને આધારે કરવાની છે. જો વાક્ય હું ખોટું બોલું તો સૂઈ જવાનું છે અને એ વાક્ય સાચું હોય તો બગાસું ખાવાનું છે. તો તૈયાર રમવા માટે? ચાલો. અજગર નામનો માણસ હતો. Very good. ચંદાની બહેન સૂરજ હતી. સૂઈ ગયા. Very good. આરામ કરવા અજગર નદી કિનારે ગયો. હા, વેરી ગુડ. કાગડાએ સૂરજ અને ચંદાનું ઠેકાણું બતાવ્યું. Very good. સૂરજ અને ચંદા જમીન પર રહે છે. સરસ. કાગડો ગુસ્સાથી ધુઆ પુઆ થયો. ખૂબ સરસ. આવી મજા તમને?